હેલો મિત્રો, કેમ છો બધા? તમને એમ હશે કે આ ભાઈ ખાલી લેવેસનું જ કરે છે, બાકી એવું નથી. એ તો આપણો સાઈડ બિઝનેસ છે, મેન બિઝનેસ તો આ છે. દેખાય તમને પાછળ? નોકરી કરે નો મેળ પડે ભાઈ. 10 દિવસે આ લાખ આપે. નો કરવાની કરી એટલે નોકરી હો ભાઈ. સાચી મજા તો ગામડામાં જ છે ભાઈ. જોવો તમે વ્યૂ જોવો. ત્યાં મારા મમ્મી ભેંસ દોવે છે, નિત્યા સામે રમે છે, દેખાય? અહીંયા બધા નાના નાના વાંધા દેખાય. નિત્યાન મમ્મી, પલુની મમ્મી બતાય છે. પલુ રમે. ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા જોવો, ગાયું દોવાનું મશીન દેખાય તમને? અહીંયા પલુબેન રમે છે, ભાઈને હિંચકાવે, મોજ આવે તો. આ કંઈક અમારી આવી વાડી છે અને આપણે આવું કામ કરીએ છીએ ભાઈ. તો અહીંયા મારા મમ્મી ભેંસ દોવે છે. નિત્યાબેન જોવો, નિત્યાબેનના નખરા જોવો તમે, ક્યાં બેઠા છે. આ એક અમારે લાડકી છે ગાય. પલુબેન જાય છે હવે રીમી ધરાણા. તો અમારા મમ્મી ભેંસ દોવા બેસી ગયા છે હવે. નિત્યાબેન, રામ રામ. હાલો ભાઈ, વલોક બનાવ્યા આપણું ભેગું નહીં થાય. આપણે હવે ગાયોને દોવાનો ટાઈમ થઈ ગયો છે. અમારે જીયાંશભાઈ સૂઈ ગયા છે હવે.